નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોત્રી કૃણાલ ચાર રસ્તા હાઈટેન્શન લાઇનની નીચે ચાલતા ગેરકાયદેસર દબાણો પર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તેને લઈને અત્યારે જે સ્થાનિક જે આજુબાજુની સોસાયટીના જે રહીશો છે તે અત્યારે પદાધિકારીઓ, કમિશનરને મળી અને તેમની આભાર વ્યક્ત કરવા માટે તેઓ પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે. સાથે પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે પણ છે. જે રીતે વર્ષોથી આ દબાણો હતા, ખૂબ મોટા પાયે દબાણો હતા અને ઘણા આક્ષેપ પણ થયા હતા. લાખોના ભરણથી આ દબાણો ચાલતા હતા તે પ્રકારના આક્ષેપો થયા છે, રજૂઆતો થઈ છે અને ત્યારબાદ તંત્ર દ્વારા એક મોટી કામગીરી કરવામાં આવી હતી અને તમામ જે ગેરકાયદેસર દબાણો હતા ગોત્રી કૃણાલ ચાર રસ્તા હાઈટેન્શન લાઇનની નીચેના, તે તંત્ર દ્વારા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા છે. તેને જ લઈને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરેની આગેવાનીમાં તમામ જે સોસાયટીના રહીશો છે તે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે અને પદાધિકારીઓ જે છે તેમને મળી અને આ મુદ્દે આભાર તેમને વ્યક્ત કરવાના છે. કેમ કે આ લોકોની રજૂઆતો હતી અને લોકોની રજૂઆત પ્રમાણે તંત્રએ તેના પર ધ્યાન આપી અને તમામ દબાણો જ્યારે દૂર કર્યા છે ત્યારે તંત્રનો પણ આભાર વ્યક્ત કરવાની એક ફરજના ભાગરૂપે અહીંયા પહોંચ્યા છે. અને તમામ લોકો અત્યારે વાત કરવામાં આવે સોસાયટીના રહીશો છે, સાથે પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરેની આગેવાનીમાં તેઓ અહીંયા પહોંચ્યા છે. પોલીસ ભવન ખાતે પણ પોલીસનો પણ તેઓ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે અને તમામ લોકો અહીંયા પાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. અને આજે દબાણો હતા અને કેટલાય વખતની આ રજૂઆતો હતી, લોકોની રજૂઆતો હતી અને ક્યાંક ને ક્યાંક લોકોને અડચણરૂપ હતું અને અસામાજિક પ્રવૃત્તિ પણ ત્યાં થતી હતી તેવા પણ આક્ષેપો ઘણા થયા હતા. ત્યારબાદ તંત્ર મોડે મોડે જાગ્યું અને આ તમામ જે દબાણો છે તેને દૂર કરી દેવામાં આવ્યા છે. તમામ લોકોની જે રજૂઆત હતી, સ્થાનિક લોકો જે સોસાયટી આજુબાજુની છે તે તમામ લોકોની રજૂઆત હતી અને
જે ગેરકાયદેસર પથારાઓ હતા તેના પર બુલડોઝર ફરી વળ્યું છે. જે દબાણો હતા તે દબાણો દૂર થઈ ગયા.
આ જે દબાણો દૂર થયા છે તેને લઈને સોસાયટીના જે રહીશો છે તે પણ ખૂબ જ ખુશ છે અને અસામાજિક પ્રવૃત્તિઓ પણ ચાલતી હતી તેને લઈને પણ જે સોસાયટીના રહીશો છે તેઓને મુક્તિ મળી છે. ત્યારે આ કાર્યવાહીને લઈને જે રીતે
ગોત્રી ચાર રસ્તાની આસપાસથી તેઓ
તંત્ર દ્વારા જે કાર્યવાહી કરી છે, તમામ જે પથારાઓ હતા તેને દૂર કર્યા છે અને તેને જ લઈને હવે સ્થાનિકો અહીંયા પદાધિકારીઓને આભાર માનવા માટે અહીંયા પહોંચ્યા છે.
તો પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને
અત્યારે પાલિકામાં સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અહીંયા ઉપસ્થિત છે, ત્યારે તેઓને મળી અને તેઓની આભાર વિધિ કરશે.
શાખાના માધ્યમથી કરવામાં આવી છે. આ કાર્યવાહી ટાઉન પ્લાનિંગ શાખા, આરોગ્ય શાખા, ફાયર ડિપાર્ટમેન્ટ, આ તમામ જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા.
જે રીતે તમામ તંત્રને સાથે રાખીને આ કાર્યવાહી કરવામાં આવી છે પાલિકા તરફથી.
ત્યારે આભાર વ્યક્ત કરવા માટે રાજેશ આયરે અને આસપાસની સોસાયટીના રહેવાસીઓ પાલિકાની વડી કચેરીએ પહોંચ્યા છે. ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને મળીને આભાર વ્યક્ત કરવામાં આવશે.
ગોત્રી કૃણાલ ચાર રસ્તા ખાતેના જે વર્ષો જૂના દબાણો હતા તેના પર અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હતી અને કેટલાક લોકોની રજૂઆત હતી કે આ દબાણો હટવા જોઈએ. ખાસ કરીને હાઈટેન્શન લાઇનની નીચે જ આ દબાણો ચાલતા હતા, લોકોને જીવને પણ જોખમ હતું અને આ તમામ રજૂઆતને ધ્યાનમાં રાખી અને જે રજૂઆતો આવી હતી તે પ્રમાણે તંત્રએ કાર્યવાહી કરી અને તમામ જે દબાણો છે તેને દૂર કર્યા છે. ત્યારે આભાર વ્યક્ત કરવા માટે અહીંયા પહોંચ્યા છે રાજેશભાઈ.
શું કહેશો સાહેબ, અત્યારે ચેરમેનને પણ રજૂઆત કરી હતી, મેયર, પાર્ટી પ્રમુખને પણ રજૂઆત કરી હતી, આ કાર્યવાહી થઈ, દબાણો દૂર થયા, શું કહેશો?
સૌથી Vadodara શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને Vadodara શહેરની અંદર કોઈ પણ પથારાવાળા ધંધો કરે, રોજગારી કરે, કારણ કે ખૂબ બિચારા મહેનત કરીને પૈસા કમાતા હોય છે. આજ દિન સુધી ક્યારે પણ અમે કોઈ પથારા માટે રજૂઆત કરવી નથી કે એ લોકોને હટાવવા, પરંતુ એ પથારાવાળા જ્યારે અમારી દીકરીઓ પર આવી જાય અને એટલા રૂપિયા કમાતા થઈ ગયા કે જ્યાં ગાડી 4400 પથારા 3-3 લાખ રૂપિયા, 3-3 હજાર રૂપિયા પોતે ઉઘરાવે અને પછી એ 12-12 લાખ રૂપિયા મહિને કમાઈ વિસ્તારના આજુબાજુ લોકોને જ્યારે એમના મકાનો ખરીદે. અમારી જે બહેનો છે કે એમની દીકરીઓ પર એમને પોલીસ સ્ટેશન આ બહેનોને જવું પડે અને કેવું પડે કે અમારી દીકરીઓને જોડે આ રીતના થઈ રહ્યું છે, તો પછી એવા પથારા કોઈ માણસ ભૂખ્યો રહે તો ચાલે, પણ કોઈની મા દીકરીઓ પર હાથ થાય તો એ ક્યારેય અમારે ત્યાં સહન ના થાય. પથારા દરેક દરેક Vadodara શહેરમાં એક એક પથારો રોજના વહીવટી ચાર્જ 100 રૂપિયા આપતો હોય છે, એવા 3000 રૂપિયા આપે. જ્યારે એ આ સૂત્રધાર પથારાવાળો, આ પહેલી જગ્યા નથી કુણાલ ચોકડી, પહેલા ઝાંસી રાની ચોક હતો, પછી એ અમારા સ્વામી વિવેકાનંદ પાસે ગયો, પછી એ નારાયણ ગાર્ડન ગયો અને હવે પછી એ કુણાલ ચોકડી પર છેલ્લા 3 વર્ષથી. અને પથારા હાઈટેન્શન નીચે હતા, લોકોની જાનનું જોખમ બી હતું, સાથે સાથે હાઈટેન્શનને ત્રણ ત્રણ વાર નોટિસ આપી અને એના પછી પણ જ્યારે અરે એક એ જગ્યા પર દરેક પથારાવાળા હજાર હજાર રૂપિયા વહીવટી ચાર્જ ભરે, આ 400 પથારાવાળા ક્યારેય કોઈને એક રૂપિયો આપતા નતા. એ જે સૂત્રધાર હતો એ પૈસા કમાતો હતો, એ મકાનો લેતો હતો અને આજુબાજુની 20 સોસાયટીઓમાં એને મકાનો લીધા છે અને આ બધી સોસાયટીઓ કરી અને છેલ્લે મા દીકરીઓ પર આવ્યો ત્યારે એ વિષય, કારણ કે એ પથારા એટલા બધા નડે કે 400 જણ એ કહે છે તો એ 400 જણના શૌચાલય ક્યાં કરતા હતા, એ એમને બાથરૂમ ક્યાં કરે, શૌચાલય ક્યાં કરવા જાય, એ પાર્કિંગ ક્યાં કરે? તો આવા જાહેર રોડ પર રેસિડેન્શિયલ ઝોનમાં એ શુક્રવારી બજાર, મંગળ બજાર થઈ ગયેલું અને લોકોની ખૂબ કમ્પ્લેન હતી. આજે અમે આભાર પ્રગટ કરવા આવ્યા છીએ Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની અને મહત્વની ભૂમિકા અમારા ડોક્ટર અમારા શીતલભાઈ મિસ્ત્રી, કે જેમને વારંવાર રજૂઆત થઈ, મારે એમની જોડે કેટલા વાર સંઘર્ષ પર કહેવું પડ્યું, કારણ કે અમારો કોઈ વિષય પર્સનલ નથી, પણ એમને બહુ જ ઇનિશિયેટિવ લીધું છે. વારંવાર એમને કમિશનરને પણ કીધું છે અને કમિશનરથી માંડી અને જેટકોનો આભાર માનીએ છીએ, Vadodara પોલીસ કમિશનરનો આભાર માનીએ છીએ, મ્યુનિસિપલ કમિશનરનો આભાર માનીએ છીએ. પણ આજે શીતલભાઈને ખાસ એટલા માટે આભાર આપવામાં આવે કારણ કે એમને ઇનિશિયલી લીધું, વારંવાર એમને ટાઉન પ્લાનિંગ, એન્ક્રોચમેન્ટ, જેટકો બધાની સાથે રહ્યા અને વિષય મારા દીકરીઓનો છે, મારી મા બહેનોનો વિષય છે, બાકી ધંધા સાથે ક્યારે કોઈ લેવા દેવા નથી. હું એમને કહેવા આવ્યો છું કે એમને એવી જગ્યા પર પથારા આપો કે જે જગ્યા પર એ લોકો રોજિંદા કરે, પણ એક જ માણસ 300 પોતાના ઘરના, કોઈ વટામણ ચોકડીથી, કોઈ નડિયાદથી, કોઈ આણંદથી, કોઈ અમદાવાદથી, કોઈ બિહારથી, કોઈ યુપીથી થઈ આવે. સ્થાનિક લોકોને જે પણ Vadodara શહેરના દરેક વોર્ડની અંદર એક એક એવા ઝોન કરવા જોઈએ કે જે સ્થાનિક, હું વોર્ડ નંબર 9ના છે તો વોર્ડ નંબર 9ના લોકોને ત્યાં રોજગારી મળે તો ત્યાંના લોકોને એને પથારો આપવો જોઈએ કે ત્યાંનો નહીં કે બહારના લોકો આવે અને કરે, તો સ્થાનિક લોકોને આપવો જોઈએ. 10 વર્ષ Vadodara માં રહેતો હોય એને આપવો જોઈએ. તમે જુઓ તો નવા યાર્ડમાં એક જણ 200 લારી લઈને ફરે, કોઈ 200 રિક્ષા લઈને ફરે, કોઈ 200 દુકાનો લઈ લે, કોઈ 200 પથારા લઈ લે, તો જે સ્થાનિક છે એ લોકો તો એમને હપ્તો જ આપવો પડે છે. તો આવા હપ્તાખોરી બંધ થાય, આવા ન્યુસન્સો બંધ થાય, મા દીકરીઓની ઇજ્જત સચવાય, રેસિડેન્શિયલ ઝોનમાં કોમર્શિયલ એક્ટિવિટી ન થાય. આ બધાને લઈને આજે Vadodara શહેર અને ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ જે રીતના એન્ક્રોચમેન્ટ દૂર કરી રહી છે, દાદાનું જે બુલડોઝર ફરી રહ્યું છે, આજે એને વંદન કરીને એને આભાર આપવા માટે અમે અમારા પ્રમુખ સાહેબનો આભાર માનીએ છીએ. સાથે સાથે જેમને ખરેખર ઇનિશિયલ પગલાં લીધા છે એવા ડોક્ટર શીતલ મિસ્ત્રીને પણ આભાર માનવા માટે અમે આવ્યા છે, કારણ કે સૌથી વધારે અમારી મા દીકરીનો વિષય હતો અને જેને બાકી નહીં કોઈના રોજી માટે અમે આવ્યા છે. દરેકને એ લોકોને રોજી મળવી જોઈએ. આગળ અમારું આખું એક માર્કેટ છે, છેલ્લા 3 વર્ષથી એ બંધ પડ્યું છે, એની અંદર બી લોકોને ટેન્ડર મળે, એ લોકોને ત્યાં સારું થાય અને એમને બી મળે. સાથે સાથે જે જગ્યાએ એન્ક્રોચમેન્ટ દૂર થયું છે તે જગ્યાએ અમે એવું કહીએ છીએ કે સમગ્ર દેશના વડાપ્રધાને જે રીતે જોમ ઉઠાવીને જે મા દીકરીઓને ઇજ્જત માટે જે એક સિંદૂરને જે રક્ષા કરી, તો અમે એ જગ્યા પર એક સિંદૂર વનનું એક ત્યાં આગળ મોટું આયોજન થાય, વિસ્તારના લોકો ત્યાં આગળ આવે, એ બગીચામાં ફરે અને હર હંમેશ જે આપણા દેશ માટે કુરબાન થયેલા વીરોને યાદ કરે. એટલે આજે સિંદૂર વનનું પણ ત્યાં આગળ જે એન્ક્રોચમેન્ટ થયું છે ત્યાં મોટો એક બગીચો બને. અમારી બાજુમાં જે એન્ક્રોચમેન્ટ થયા ત્યાં આગળ કોઈ જે પણ હોય, સ્કેટિંગ રિંગ છે, લાઇબ્રેરી છે, તો આવા બધા વિષયો લેવા જોઈએ, નહીં કે કોઈ દબાણ થાય. કારણ કે વારે ઘડીએ આ લોકો આજુબાજુ કોઈ પણ જગ્યાએ આવું રહી અને ખૂબ મોટા પૈસા કમાઈ અને લોકો પર જોખમ કરે છે. તો ફરી એકવાર આજે ડોક્ટર શીતલભાઈને અમે આભાર પ્રગટ કરી અને આ વિસ્તારના બધા જ લોકોએ પોતાના લેટર પેડ પર આભાર વ્યક્ત કર્યો છે અને અમે લોકો એમને ગુલદસ્તો આપીને ફરીવાર Vadodara શહેરમાં આવા અધિકારીઓ હોય, આવા લોકો હોય કે જેની સામે અમારી વાત સાંભળી, એટલે એમનો આભાર. અમારા વિસ્તારની જે દીકરીઓ અને જેમને માએ જે પોલીસ સ્ટેશનમાં પોતે એમને રહેવું પડ્યું આખી રાત, એ લોકો જ એમનો આભાર પ્રગટ કરશે.
તમારો ખૂબ આભાર.
તમારો ધન્યવાદ.
ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા.
શાંતિ થઈ ગઈ તમારી.
આવો, અમારા સૌરભ પાર્કના પ્રેસિડેન્ટ છે, 700 મકાનની આ સોસાયટી છે, આઈપીસીએલના બધા જ મકાનો રહે છે અને એમના પ્રમુખ છે અમારા મનહરભાઈ. લાવો.
ગોત્રી કૃણાલ ચાર રસ્તા પાસેના જે પથારાવાળાના જે સરકારી જમીન પર દબાણો હતા એના કારણે સૌરભ પાર્ક સોસાયટી જે આઈપીસીએલ પરિવારની છે એમાં 4000 માણસો રહે છે અને એમના અવર જવર માટેનો આ જ એક મુખ્ય રસ્તો હોય. આ રસ્તા પર એટલો બધો ટ્રાફિક જામ હતો કે વારંવાર અકસ્માત થાય, ઉંમરવાળા માણસો તો આ રસ્તેથી નીકળી જ નહીં શકે. વારંવારની સરકારમાં રજૂઆત કરી પણ એનું કોઈ રિઝલ્ટ ના મળ્યું. છેલ્લે કંટાળીને અમે વિસ્તારના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈને આ બધી મુશ્કેલીની રજૂઆત કરી અને એમણે યોગ્ય સ્તરે રજૂઆત કરીને આ ટૂંક સમયની અંદર 400 પથારાવાળાનું દબાણ દૂર કરીને વિસ્તારના 40થી 50 હજાર લોકોના રહીશો માટે એક સારી કામગીરી કરી છે. એ બદલ કોર્પોરેશન કમિશનરશ્રીનો, ડૉક્ટર શીતલભાઈ, દબાણ શાખાની ટીમ, પોલીસ કમિશનર સૌનો અમે આભાર વ્યક્ત કરવા આવ્યા છે. અને ફરીથી આવા દબાણો આ વિસ્તારમાં ના થાય એના માટે જે કંઈ આગવી કામગીરી કરવાની હોય એ પણ કરે અને ફરી પાછા બેસી અને હતું એવું ને એવું થઈ એવી વિસ્તારના લોકો અપેક્ષા રાખતા નથી. એટલે આ સુંદર કામગીરી થઈ છે. સુંદર કામગીરી લાંબા સમય માટે રહી અને રહીશોને એનાથી જે બીક હતી છેડતીની, અકસ્માતની અને ન્યુસન્સ ત્યાં ઊભું થઈ ગયું હતું, કારણ કે 400 પથારા હોય એટલે કેટલી બધી વ્યક્તિઓ ત્યાં આવે. એટલે આ એક 18 મીટરના રોડ પરનું જે ન્યુસન્સ સરસ રીતે સૌના સંયુક્ત સહકારથી જે ડિમોલેશનની કામગીરી થઈ છે, વિસ્તારના લોકો ખુશ છે અને આવી કામગીરી કાયમ માટે રહે એવી અમે સૌરભ પાર્ક વતી અપેક્ષા રાખીએ.
અમારા રામદૂત સેનાના છોકરાઓ છે, યોગીરાજ છે, કૃષ્ણા ટાઉનશીપ છે. આવો લો બધા, એક મિનિટ આવજો. મને બધા ભારત માતા કી વંદે માતરમ.
બધાનો આભાર.
Thank you. ના, કમિશનરને મળીએ ને અમે.
શું કહેશો ડોક્ટર સાહેબ, જે પ્રકારે આજે
સૌરવ,
શું કહેશો ડોક્ટર સાહેબ, જે પ્રકારે રજૂઆત તમારા ધ્યાને આવી હતી, તમે સર્વે કરાયો, તપાસ કરાઈને ત્યારબાદ જે કાર્યવાહી થઈ, દબાણો દૂર થયા અને હવે વિસ્તારના લોકો પોતાને સેફ માની રહ્યા છે. જે ચિંતા હતી ક્યાંક સેફટીની કે દીકરી માતા બહાર નીકળે તો એક ચિંતાનો વિષય હતો, તે પણ દૂર થયો છે. શું કહેવા માંગશો?
Vadodara શહેરમાં શહેરીકરણનો જે ભાર વધી રહ્યો છે એના કારણે કોર્પોરેશનના પ્લોટ હોય, કલેક્ટરના પ્લોટ હોય કે ઉડાના પ્લોટ હોય, એની પર સ્લમ અને આ રીતે ઇલીગલ બજારો બની જતા હોય છે. ખાસ કરીને ડ્રાફ્ટ ટીપી હોય જ્યાં સુધી ફાઇનલ ન થાય અને જમીન માલિકે પોતાની 60% જમીનમાં જ્યારે મકાનો બાંધી દીધા હોય ત્યારે ઓટોમેટિકલી 40% જમીન એ Vadodara કોર્પોરેશનની ઉડાની થતી હોય છે અને હાઈ ટેન્શન લાઇનની નીચે આ જોખમકારક રીતે કપડાં બજાર ચાલી રહ્યું હતું. સ્થાનિક રહીશોની વારંવાર રજૂઆત હતી કે ત્યાં આગળ જ્યારે આપણે કહીએ કે સમૂહમાં 400-500 પથારાવાળા ભેગા થઈએ, બધા સંસ્કારી ના હોય, કોઈક કોઈક જગ્યાએ કોઈક અણબનાવ બી બનતા હોય. ખાસ કરીને જે અમારા પૂર્વ કાઉન્સિલર અને એરિયાના નેતા એવા શ્રી રાજેશભાઈ આર્યની પણ રજૂઆત હતી કે એરિયામાં બહેનો દીકરીઓની મસ્કરી થતી હોય અથવા ગંદકી થતી હોય, ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય ત્યારે આવા દબાણો પ્રોપર કોગ્નિઝન્સ લઈ અને લીગાલિટી જોઈ અને દૂર કરવાનું પગલું ભરવું પડતું હોય છે. ખાસ કરીને ગરીબ લોકો રોજીરોટી માટે મહેનત કરતા હોય અને કોઈની રોજીરોટી છીનવી એ કોર્પોરેશનનો કોઈ દિવસ હેતુ હોતો નથી, પરંતુ જ્યારે ફાયદા અને નુકસાન બંનેનું તોલમાપ કરવામાં આવે તો આ જગ્યામાં જે રીતે સ્થાનિક રહીશો 50,000 કરતાં વધારે રહીશો આનાથી હેરાન થતા હતા અને કાયદેસર રીતે આ ઇલીગલી હાઈ ટેન્શન લાઇનની નીચે ચાલતું હતું, કોઈ વખત આગનો બનાવ બને.
ભવિષ્યમાં આવા લોકો માટે અલગથી પ્લોટો બને અને કોર્પોરેશન પોતે પોતાની ફીસ વસૂલી કરી શકે, લાયસન્સ ફી લઈ અને hawking zone, non hawking zone બનાવવાનું આયોજન આવનારા સમયમાં કરવામાં આવશે, જેથી કરીને ગરીબ માણસોને પોતાનો ધંધો કરવાનો, કોર્પોરેશનની આવક બની રહે અને કાયદાનું પાલન થાય અને નાગરિકોની સુરક્ષા અને સલામતી જળવાય એ રીતે આવનારા દિવસોમાં કોર્પોરેશન કામ કરવા જશે.
ત્યાં સિંદુરવન બનાવવાની પણ માંગણી કરી છે, જો ઓપરેશન સિંદૂર.
આને જે જગ્યા છે ડ્રાફ્ટ ટીપી છે, એટલે એના હેતુ શું છે એ જોઈ અને ત્યાં આગળ ફેન્સિંગ કરવાનું આયોજન કરી દીધું છે અને અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવી છે કે ત્યાં ફેન્સિંગ કરી અને ભવિષ્યમાં કોઈ યુટિલિટી, કારણ કે ઉડાનો પ્લોટ છે તો ઉડાને પણ પૂછવું પડે કે તમે કંઈક બનાવવા માગતા હો તો ગાર્ડન બનાવો કે લાઇબ્રેરી બનાવી, યોગા સેન્ટર બનાવો કે સિંદૂર વન બનાવો, એ આવનારા સમયમાં લોકલ રહેવાસીઓ જોડે અને રાજેશભાઈ છે, શ્રીરંગભાઈ છે, લોકલ કાઉન્સિલર જોડે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપણે એક દબાણ તોડેલું છે, એની બાજુમાં આપણો કોર્પોરેશનનો પ્લોટ છે, એમાં હેતુ આપણે કંઈ સચવાઈ જાય તો વિસ્તારમાં કોઈ બગીચો છેલ્લા 10 વર્ષથી થયો જ નથી, તો ત્યાં સિંદૂર વન થાય તો લોકોને સિંદૂરના જે આજે દીકરીઓનો પ્રશ્ન લઈને તમે નિકાલ કર્યો છે, તો એવી રીતના ચાર રસ્તા પર એક સારો બગીચો અમને મળી શકે છે.
ના કરી શકો. આપના માધ્યમથી કહું કે 5મી જૂને પર્યાવરણ દિવસ છે અને કોર્પોરેશને બીડું ઝડપ્યું છે કે લગભગ આવનારા 2 વર્ષમાં 20 લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવશે. જે કોઈ નાગરિકોને વૃક્ષો જોઈતા હોય એના માટેનું જે મોડ્યુલ છે એ પણ વીએમસીની વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે. દરેક નાગરિક પોતાની રીતે કે ભાઈ મારે 5 વૃક્ષ જોઈએ છે, 10 જોઈએ છે, 50 જોઈએ છે, એ પ્રમાણે વોર્ડ ઓફિસર દ્વારા એ લોકો મેળવી શકશે. અને કોર્પોરેશન આ મેગા ડ્રાઈવ લઈ રહ્યું છે ત્યારે જે ખાલી પ્લોટો છે, જે ગ્રીન બેલ્ટના પ્લોટો છે, જ્યાં જ્યાં પ્લાન્ટેશન થયું હોય, એની બોર્ડર પર પ્લાન્ટેશન થયું હોય, તેનો બહુ મેગા ડ્રાઈવ એક જન આંદોલનના રૂપમાં અમે લેવા જઈ રહ્યા છીએ.
તો આ વૃક્ષારોપણની ડ્રાઈવ છે, તો આ 181 નો પ્લોટ બગીચા માટેનો જ રિઝર્વ છે, તો ત્યાં પ્રપોઝ સિંદૂર.
હા, તો કરી શકાશે,
તમે ઇમેજ કરો તો અમને એવું લાગે 5મી જૂન પર્યાવરણ દિવસ છે અને જે સિંદૂર દિવસ છે, તો આ Vadodara શહેર મેયર, શહેર ભારતીય જનતા પાર્ટી અને માન્ય નરેન્દ્રભાઈની બી પોતાની એક ઈચ્છા હોય, આમનામ અમદાવાદમાં પણ સિંદૂર વન બન્યો છે તો Vadodara માં પણ અહીંથી શરૂઆત થાય અને એક લોકો માટે સારો મેસેજ થાય.
કરી શકાય. અધિકારીશ્રીઓ સાથે વાત કરી અને પ્લોટનો હેતુ અને જો માનો ગ્રીન બેલ્ટ છે તો પ્લાન્ટેશન કરવામાં કોઈ વાંધો નથી.
ઓકે,
તમામ જે સોસાયટીના રહીશો છે તેમના દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર, તેમની આગેવાનીમાં તમામ લોકો અહીંયા પહોંચ્યા છે પાલિકાની કચેરી ખાતે અને પાલિકાની કચેરી ખાતે
રાજેશભાઈ એમને ફોન કર્યો તો નાખેલા હમણાં પાછું આજે નીકળી ગયેલા.
જે રીતે આ દબાણો હતા ગોત્રી કૃણાલ ચાર રસ્તા ખાતેના અને તેના કારણે અસામાજિક પ્રવૃત્તિઓને વેગ મળતો હતો તેવા આક્ષેપ હતા અને તેના જ કારણે અસંખ્ય રજૂઆતો મળી હતી. આ રજૂઆતને ધ્યાને રાખીને તંત્રએ કાર્યવાહી કરી છે, તમામ દબાણો દૂર કર્યા છે, ત્યારે આ તંત્રનો પણ આભાર વ્યક્ત કરવો પડે તે માટે તમામ રહીશો અહીંયા પહોંચ્યા છે અને ચેરમેનનો આભાર વ્યક્ત કરી આ મુદ્દે રજૂઆતો પણ કરી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.